નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીને પકડવા ગયેલી પોલીસ પર તેના જ પંટરોએ હુમલો કરી માથાભારે આરીફ કોઠારીને છોડાવી ગયા છે. ટોળાએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો. આ ઘટના મંગળવારે મોડી રાતે રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનવા પામી છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સચિનના લાજપોરની બહારથી અગાઉ માથાભારે સજ્જુ કોઠારી રાંદેર પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યો હતો. જે તે વખતે સચિન પોલીસમાં માથાભારે સજ્જુ કોઠારી, તેનો ભાઈ સહિત ત્રણ વ્યક્તિ સામે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં માથાભારે આરીફ કોઠારીની પણ મદદગારી હતી. આ અંગેની રાંદેર પોલીસને બાતમી મળી હતી, જેથી રાંદેર પોલીસના ડી સ્ટાફ પીએસઆઈ હડિયા અને સ્ટાફના ચાર માણસો આરીફ કોઠારીને રાંદેર ચંદ્રશેખર આઝાદ બ્રિજના નીચે સુભાષનગર ઝૂંપડપટ્ટીમાં પકડવા ગયા હતા. પોલીસની ટીમે આરીફને પકડી ઝૂંપડપટ્ટીની બહાર લાવી જીપમાં બેસાડવા જતી હતી, તે જ સમયે તેના પંટરો અને કેટલીક મહિલાઓએ હોબાળો કરી અચાનક જ પોલીસના માણસો પર હુમલો કરી નાખ્યો હતો. ટોળાએ પોલીસ સાથે ઝપાઝપી કરી આરીફને છોડાવી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરી નાખ્યો હતો, જેને કારણે પોલીસના જવાનોને સામાન્ય ઈજા થવા પામી હતી અને એની પણ વાત થવા પામી છે. આ ઘટનાને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. મોડી રાત્રે રાંદેર પોલીસે 8થી 10 જેટલા તોફાની તત્વોને ડિટેન કર્યા છે, તો બીજી તરફ પોલીસનો મોટો કાફલો ત્યાં મૂકી દેવામાં આવ્યો છે. મોડી રાત્રે રાંદેર પોલીસે આ મામલે ગુનો નોંધવા તજવીજ પણ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા.